જય મા દુર્ગા. મિત્રો, આજે આપણે દેવી કવચનો પાઠ ભક્તિપૂર્વક કરીશું. પાઠ શરૂ કરતા પહેલાં આપણે મા દુર્ગાને નમન કરી વિશ્વના કલ્યાણ માટે એક હૃદયપૂર્વકની પ્રાર્થના કરીએ. પ્રાર્થના. હે જગદંબા મા, તમે જ સર્વ જગતની જનની છો, તમે જ સર્વમાં વ્યાપ્ત છો. તમારા આશીર્વાદથી સમગ્ર વિશ્વમાં શાંતિ, પ્રેમ અને સુખ ફેલાય છે. જે દુઃખી છે તેમને તમે આશા આપો, જે ભ્રમિત છે તેમને માર્ગદર્શન આપો અને જે તમારી શરણમાં આવે છે તેમનું તમે રક્ષણ કરો. હે જગતજનની માં, સર્વે જીવ સુખી રહે, સર્વે નિરોગી રહે, સૌના હૃદયમાં સદભાવના, સમૃદ્ધિ અને શાંતિ છવાય. ઓ મા દુર્ગા, આ કવચના પાઠથી વિશ્વમાં સકારાત્મક ઉર્જા પ્રસરે એ જ તારા શરણાગત સંતાનની પ્રાર્થના છે. તો મિત્રો, હવે આપણે દેવીનું કવચ અધૂરું ન છોડતા સંપૂર્ણ સાંભળીશું. અને મિત્રો, તમે જો આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું ભૂલશો નહીં. તો આપણે શરૂ કરીએ છીએ મિત્રો દેવી કવચ. માર્કંડેય કહે, હે પિતામહ, આ લોક વિશે જે કંઈ ગુપ્ત અને ઉત્તમ હોય, મનુષ્યની સર્વ પ્રકારે રક્ષા કરનાર હોય અને આપે અત્યાર સુધી કોઈને ન કહ્યું હોય તેવું મને કહો. બ્રહ્માજી કહે છે, હે વિપ્ર, અત્યંત ગુપ્ત અને પ્રાણી માત્ર ને ઉપકારક તેમજ પવિત્ર એવું દેવી કવચ છે જે તમે સાંભળો. પ્રથમ શૈલીપુત્રી, બીજા બ્રહ્મચારિણી, ત્રીજા ચંદ્રઘંટા, ચોથા દેવી કુષ્માંડા અને પાંચમા દેવી સ્કંદ માતા છે. છઠ્ઠા દેવી કાત્યાયની, સાતમા દેવી કાલરાત્રિ, આઠમા દેવી મહાગૌરી તથા નવમા સિદ્ધિદાત્રી છે. આ દેવીઓ નવ દુર્ગા કહેવાય છે. તેમના આ નામો મહાત્મા બ્રહ્માએ કહ્યા છે. જે માનવી અગ્નિથી બળતો હોય, રણ સંગ્રામમાં શત્રુથી ઘેરાયેલો હોય અને કઠિન અને વિકટ સ્થિતિમાં મુકાયેલો હોય, તે આ કવચનો પાઠ કરીને નવ દુર્ગાના શરણે જાય તો તેનું કશુંય અમંગળ ન થતાં બધી જ આપત્તિમાંથી મુક્ત થાય છે. તેને શોક, દુઃખ અને ભય આવતા નથી. જે મનુષ્ય ભક્તિથી દેવીનું સ્મરણ કરે છે તેની દરેક પ્રકારે અભિવૃદ્ધિ થાય છે. હે દેવેશ્વરી, જે તમારું સ્મરણ કરે છે તેમનું તમે રક્ષણ કરો છો, તેમાં કોઈ શંકાને સ્થાન નથી.
પ્રેત પાડા ઉપર બેઠેલ દેવી ચામુંડા, મહિષ પાડા ઉપર બેઠેલ દેવી વારાહી, હાથી ઉપર આરૂઢ દેવી ઐન્દ્રી અને ગરુડ ઉપર બેઠેલા દેવી વૈષ્ણવી શક્તિ છે. વૃષભ પોઠિયા ઉપર આરૂઢ દેવી મહેશ્વરી છે અને મોરના વાહનવાળા દેવી કૌમારી છે. હસ્તમાં કમળને ધારણ કરનાર એવા હરિને પ્રિય દેવી લક્ષ્મી કમળના આસન ઉપર બેઠેલ છે અને શ્વેત રૂપ ધારણ કરનાર એવા વૃષભના વાહનવાળા દેવી ઐશ્વરી છે. સર્વ આભૂષણોથી સુશોભિત દેવી બ્રહ્માણી હંસ ઉપર બેઠેલ છે. આ બધી નવ શક્તિઓ યોગ શક્તિવાળી અને અનેક પ્રકારના અલંકારોથી તેમજ રત્નોથી શોભી રહી છે. આ સર્વ શક્તિઓ ક્રોધિત થઈ રથમાં બેઠેલ છે. એ શક્તિઓએ શંખ, ચક્ર, ગદા, શક્તિ, હળ, મુસળ, ભાલો, ફરસી, પાસ, બરછી, ત્રિશૂળ, ધનુષ્યબાણ આદિ આયુધો ધારણ કરેલ છે. તેઓ દૈત્યોના વિનાશ માટે અને ભક્તોને અભય કરવા માટે તેમજ દેવોનું કલ્યાણ કરવા માટે આમ કરેલ છે. હે દેવી મહારૌદ્રા, હે મહાઘોર પરાક્રમવાળા, હે મહાન બળવાળા, મહા ઉત્સાહવાળા અને મોટા ભયનો નાશ કરનારા એવા આપને હું પ્રણામ કરું છું. મુશ્કેલીથી જોઈ શકાય તેવા અને શત્રુઓનો ભય વધારનારા દેવી, મારું રક્ષણ કરો. પૂર્વમાં ઐન્દ્રી દેવી અને અગ્નેય કોણમાં આગ્નેય દેવી મારું રક્ષણ કરો. દક્ષિણમાં વારાહી દેવી, નૈઋત્ય કોણમાં ખડગધારિણી દેવી, પશ્ચિમમાં વારુણી દેવી અને વાયવ્ય કોણમાં મૃગવાહિની દેવી મારું રક્ષણ કરો. ઉત્તર દિશામાં કૌમારી દેવી, ઈશાન ખૂણામાં ત્રિશૂળ ધારિણી દેવી, ઉપર આકાશ ભાગમાં બ્રહ્માણી દેવી અને નીચેના ભાગે વૈષ્ણવી દેવી મારું રક્ષણ કરો. આ રીતે પ્રેતના વાહનવાળા ચામુંડા દેવી દસે દિશાઓમાં તેમજ મારી આગળની બાજુએ જયા દેવી અને પાછળની બાજુએ વિજયા દેવી મારું રક્ષણ કરો. મારી ડાબી બાજુએ અજિતા દેવી, મારી જમણી બાજુએ અપરાજિતા દેવી, મારી શિખાનું ઉદ્યોતિ દેવી રક્ષણ કરો અને મારા મસ્તક ઉપર રહી ઉમાદેવી મારું રક્ષણ કરો. મારા કપાળનું માલાધારક દેવી, મારી ભ્રમરોનું યશસ્વીની દેવી, મારી ભ્રુકુટીનું ત્રિનેત્રા દેવી અને મારી નાસિકાનું યમઘંટા દેવી રક્ષણ કરો. મારા બે નેત્રોનું શંખીની દેવી રક્ષણ કરો. મારા બે કાનનું દ્વારવાસીની દેવી રક્ષણ કરો. બે ગાલોનું કાલિકા દેવી રક્ષણ કરો અને કાનના મૂળનું સાંકરી દેવી રક્ષણ કરો.
મારી નાસિકાના મધ્ય ભાગનું સુગંધા દેવી રક્ષણ કરો. ઉપરના હોઠનું ચર્ચિકા દેવી રક્ષણ કરો. નીચલા હોઠનું અમૃતકલા દેવી રક્ષણ કરો અને મારી જીભનું સરસ્વતી દેવી રક્ષણ કરો. મારા દાંતનું કૌમારી દેવી રક્ષણ કરો. કંઠ પ્રદેશનું ચંડિકા દેવી રક્ષણ કરો. દાઢીના નીચેના ભાગનું ચિત્રઘંટા દેવી અને તાળવાનું મહામાયા દેવી રક્ષણ કરો. મારી દાઢીનું કામાક્ષી દેવી, વાણીનું સર્વમંગલા દેવી, ગળાનું ભદ્રકાળી દેવી અને કરોડ રજ્જુનું ધનુર્ધરી દેવી રક્ષણ કરો. મારા કંઠના બહારના ભાગનું નીલગ્રીવા દેવી રક્ષણ કરો. અન્નનું નલકબૂરી દેવી રક્ષણ કરો. બે ખભાઓનું ખડગધારિણી દેવી રક્ષણ કરો અને બે બાહુઓનું વ્રજધારિણી દેવી નિરંતર રક્ષણ કરો. મારા બે હાથોનું દંડીની દેવી રક્ષણ કરો. આંગળીઓનું અંબિકા દેવી રક્ષણ કરો. નખોનું સુલેશ્વરી દેવી રક્ષણ કરો. કુક્ષીનું નીલેશ્વરી દેવી રક્ષણ કરો. મારા સ્તનોનું મહાદેવી રક્ષણ કરો. મનનું શોકનાશક દેવી રક્ષણ કરો. હૃદયનું લલિતા દેવી રક્ષણ કરો અને ઉદરનું ત્રિશૂળધારિણી દેવી રક્ષણ કરો. મારી નાભીનું કામિની દેવી રક્ષણ કરો. ગૃહ ભાગનું ગૃહેશ્વરી દેવી રક્ષણ કરો. લિંગનું પૂતના કામિકા દેવી રક્ષણ કરો અને ગુદાનું મહિષવાહિની દેવી રક્ષણ કરો. મારી કેડનું ભગવતી દેવી, બે ઘૂંટણોનું વિંધ્યવાસીની દેવી, બે જાંઘોનું સર્વ મનોરથ પૂર્ણ કરનાર મહાબળવાન દેવી રક્ષણ કરો. મારી પગની કુંટીઓનું નારસી દેવી રક્ષણ કરો. પગના પાછળના ભાગનું તૈજસી દેવી રક્ષણ કરો. પગની આંગળીઓનું શ્રી દેવી અને પગના તળિયાનું તલવાસીની દેવી રક્ષણ કરો. મારા નખનું ત્રષ્ટા કરલી દેવી, કેશનું ઊંચા લાંબા કેશવાળા દેવી, રૂવાટાના છિદ્રોનું કોમરી દેવી અને ચામડીનું વાઘીશ્વરી દેવી રક્ષણ કરો. મારી લોહી, મજ્જા, ચરબી, માંસ, હાડકાનું પાર્વતી દેવી રક્ષણ કરો. મારા આંતરડાનું કાલરાત્રિ દેવી અને પિત્તનું મુક્તેશ્વરી દેવી રક્ષણ કરો. મારા હૃદય કમળમાં પદ્માવતી દેવી, કફનું ચૂડામણી દેવી, નખોના તેજનું જ્વાલામુખી દેવી અને સર્વ સાધાઓનું અભેદા દેવી રક્ષણ કરો. મારા વીર્યનું બ્રહ્માણી દેવી, છાયાનું છત્રેશ્વરી દેવી, અહંકાર, મન, બુદ્ધિનું ધર્મચારિણી દેવી રક્ષણ કરો. મારા પ્રાણ, અપાન, વ્યાન, સમાન, ઉદાન એ પ્રાણોનું વ્રજ હસ્તા દેવી અને પ્રાણનું કલ્યાણ શોભના દેવી રક્ષા કરો.
મારા રૂપ, રસ, ગંધ, શબ્દ, સ્પર્શનું યોગીની દેવી રક્ષણ કરો અને સત્વ, રજ, તમ ગુણોનું નારાયણી દેવી નિરંતર રક્ષા કરો. મારા આયુષ્યનું વારાહી દેવી રક્ષણ કરો. ધર્મનું વૈષ્ણવી દેવી રક્ષણ કરો અને યશ, કીર્તિ, લક્ષ્મી, વિદ્યાનું ચક્રિણી દેવી રક્ષણ કરો. મારા ગોત્રનું ઇન્દ્રાણી દેવી રક્ષણ કરો. મારા પશુઓનું ચંડિકા દેવી રક્ષણ કરો. મારા પુત્રોનું મહાલક્ષ્મી દેવી, અરે મારી પત્નીનું ભૈરવી દેવી રક્ષણ કરો. મારા પંથનું સુભદા દેવી રક્ષણ કરો. માર્ગનું ક્ષેમ કરી દેવી, રાજદ્વારમાં મહાલક્ષ્મી દેવી અને યુદ્ધમાં જયવર્ધિની દેવી રક્ષણ કરો. જે સ્થાન વિશે આ કવચમાં કહેવામાં ન આવી હોય તેમજ રક્ષા વગરના તે સ્થાનમાં પાપ નાશીની જયંતી દેવી મારું રક્ષણ કરો. આમ જે મનુષ્ય પોતાનું કલ્યાણ ઈચ્છતો હોય તે આ કવચનો પાઠ કર્યા વિના એક ડગલું પણ ભરવું નહીં. આ કવચથી રક્ષાયેલ માનવી નિરંતર જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તેને અર્થલાભ, વિજય અને બધી જ કામનાઓ પરિપૂર્ણ થાય છે. આ પૃથ્વી પર માનવી જે ચિંતન કરે છે તે તેને ચોક્કસ મળે છે, તેમજ અતુલ ઐશ્વર્ય પ્રાપ્ત કરે છે. આ કવચથી રક્ષાયેલ માનવી પૃથ્વી પર નિર્ભર થાય છે, તે સમગ્ર સંગ્રામમાં પરાજય પામતો નથી, તે ત્રણેય લોકમાં પૂજનીય બને છે. આ દેવી કવચ દેવોને પણ દુર્લભ છે. જે મનુષ્ય સવારે, બપોરે અને સાંજ શ્રદ્ધાપૂર્વક થઈ હંમેશા નિયમ રાખી પાઠ કરે છે તે દેવી શક્તિને પામે છે. તેનો ત્રણેય લોકમાં જય જયકાર થાય છે અને તે સો વર્ષનું આયુષ્ય ભોગવે છે. આ કવચનો પાઠ કરનાર મનુષ્યના વિસ્ફોટક, દાદર, ખસ, ખુજલી આદિ ચામડીના દર્દો પણ નાશ પામે છે. વિષ પણ નાશ પામે છે. મારણ, મોહન, ઉચ્ચાટન, મંત્ર, તંત્ર વિદ્યા, પૃથ્વી પરના આકાશના જળમાંના ઉત્પન્ન થનારા અને દંશ દેનારા જંતુઓ અને કુળના દુષ્ટ દેવતાઓથી થયેલ દોષો તેમજ માલા, શાકીની, ડાકીની, ક્રૂર ગ્રહો, ભૂત, પિશાચ, યક્ષ, ગંધર્વ, રાક્ષસો, બ્રહ્મ રાક્ષસો, વેતાલ, કુષ્માંડા, ભૈરવ આદિ વગેરેના દોષો, અશુભો આ કવચ ધારણ કરનારને લાગી શકતા નથી. તેના દર્શન માત્રથી જ નાશ પામે છે, અગર તો નાસી જાય છે. કવચ ધારણ કરનારને શ્રેષ્ઠ માન, તેજની વૃદ્ધિ, રાજ્ય, ઐશ્વર્ય અને કીર્તિ પ્રાપ્ત થાય છે. જે આ કવચનો પાઠ કર્યા પછી ચંડી પાઠ કરે છે તો તેનો યશ વધે છે. ત્યાં સુધી પર્વત, વન, ઉપવન સહિત પૃથ્વી રહે છે ત્યાં સુધી તેની પુત્ર પૌત્રાદિ સંતાન વંશ કાયમ રહે છે. મહામાયાની કૃપાથી તે મૃત્યુ બાદ પણ દેવોને દુર્લભ એવું શાશ્વત સ્થાન મેળવે છે. તે શ્રેષ્ઠ રૂપ મેળવીને શિવની સાથે આનંદ કરે છે. ઇતિ શ્રી હરિહર બ્રહ્મા વિરચંત્ય દેવ્યાય કવચમ સંપૂર્ણ. તો મિત્રો, આ હતું આપનું સર્વનું રક્ષણ કરનારું દેવી કવચ. આપણે નિત્ય દિવસમાં એકવાર દેવી કવચનો પાઠ જરૂરથી કરવો જોઈએ. મહાદેવી મા દુર્ગા સર્વનું રક્ષણ કરે. જય માતાજી. મિત્રો, કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું ભૂલશો નહીં.